Guys, good morning. તો ચલો, આપણે તૈયાર થઈ ગયા નહીં ધોઈને. આપણે ઉઠ્યા 10 વાગે. નારું બેન ઉઠ્યા. કેટલા વાગે ઉઠ્યા તું? હાલ ઉઠ્યા યાર, 10:30 વાગે. તો આપણે જવાનું છે 12 વાગે અજીત મિલ. નહીં આવે?
હા.
હાય કરી દો બધાને.
હાય.
કેમ છો?
કેમ છો?
મજામાં?
મજામાં.
હું આરું.
આરુ.
શું નામ તારું? નામ બોલો.
આરુ.
આખું નામ?
આરુ.
આરવી. કમ્પ્લીટ બોલો, શું નામ?
ચા.
કહી દો બધાને, શું નામ તારું?
આરુ.
આખું નામ AARVI શાહ.
ચા.
તો સારું ખાય છે સવારે સવારમાં હમણાં. તો ચલો, હવે આપણે બી નાસ્તો કરી લઈએ, પછી ટાઈમ થઈ જશે 12 વાગે. હજી કલાકની વાર છે, વાંધો નહીં. ઓહો, શું કર તારું? હે?
દોટ બનાવ. ખચું બનાવ. ખચું. ખચું.
ખાચું બધું બનાવું છું.
<laughs>
હા, તો બહાર આવી ગયા ટાટા કહેવા માટે. શું કહેવાય સારું? શું કહેવાય?
પાણી.
શું કહેવાય પેટમાં તને?
પાણી.
બોલો. લાવો, ચલો, આપી દો બોટલ. પકડાતી બી નથી. ચલો, ટા ટા ઠા ઠા.
હા હા હા.
ફાય ફાય. તાર નથી આવવાનું? નથી આવતા? ક્યાં આવું તારે? ક્યાં આવું છે? ગાડીમાં ના અવાય. ચલો, બાય. આપણે નીકળી ગયા અજીત મિલથી ભરીને, પણ એક દાવો થવાનો છે રસ્તામાં, ના થાય સારી વાત છે. જોઈ શકો છો, નથી સીએનજી, નથી પેટ્રોલ. હજી બાકી છે 6 કિલોમીટર સીએનજી પંપ, જ્યાં આપણે રેગ્યુલર પુરાઈએ ત્યાં. તો વચ્ચે બંધ થાય તો દાવો થઈ જવાનો છે આપણો. ધક્કો મારી સાઈડમાં કરવી પડશે. લગભગ મારા ખ્યાલથી પહોંચી જવી જોઈએ, પછી આપણું નસીબ. ચલો, ફટાફટ ભગાવવી પડશે ગાડી. હવે સીએનજી પહોંચી ગઈ, વાંધો ના આવ્યો. હવે સ્કેનર કરવાનું, સ્કેન કરી દઈએ પૈસા. કેટલાના? 230નો તો થઈ ગયો. આખી ગાડી ખાલી છે એટલે આવશે 8-9 કિલો.
આપણે પહોંચી ગયા શ્યામલ, એ પણ રોંગ સાઈડ, કેમ કે આપણે જવાનું છે બસ સામે ઉપર ડિલિવરી કરવા. આપણે રોંગ સાઈડ આવ્યા છીએ. આમ તો ના આવે, પણ આ ફરવા કોણ રહે? આપણે રોંગ સાઈડ પકડી. આમાં પહેલાં લોકો આવશે, પછી આપણે અંદર એન્ટ્રી લેશું, એટલે આપણે સાઈડમાં ઊભી રાખશું ગાડી. આપણે જવાનું છે આ બિલ્ડિંગમાં. અહીંયા એન્ટ્રી ગેટ છે, દેખાય જાપો. અહીંયા એન્ટ્રી ગેટ છે, એન્ટ્રી કરાવવી પડશે. એટલે મને નંબર ખબર નથી, એટલે આપણા કંપનીના બે માણસ આવશે, એન્ટ્રી કરાવશે, પછી આપણી ગાડી લઈશું અંદર. અને આ શ્યામલ. ચલો, આપણે પતી ગયું કામ, ફેરો પતી ગયો આપણે. આપણે ગાડી નીચે પડી છે અને આ ગાડી. હવે જઈશું ઓફિસ. આપણે આવી ગયા ઓફિસ. હવે અહીંયા બેસી રહેવાનું શાંતિથી, ફેરો હશે તો પછી જઈશું. ચલો ગાઈસ, આપણે પહોંચ્યા ભુયંગ દેવ. ત્યાંથી ગાડી ભરીને હવે જઈશું ઓફિસ. અને આપણા જોડે છે ખાણો. આ નામ ઓરિજિનલ નામ શું છે? ખાના પ્રજાપતિ એ છે ને?
નો.
તો હરીશ પ્રજાપતિ થોડો, ખાના પ્રજાપતિ.
હરીશ પ્રજાપતિ. एक सपोर्ट करो, लाइक करो, सब्सक्राइब करो, देखो आगे के आगे शेयर करते रहो।
હા,
वीडियो वीडियो पसंद तो उनको बहुत ऊपर लेवल तक पहुंचाने का है।
તો બધા ગાઈસ સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો. તમારી મદદની બહુ જરૂર છે.
ये वीडियो ऐसे ही बनाते रहेंगे, आपको हंसी खुशी बनाते रहेंगे। कभी हंसी भी देंगे, कभी मुस्कुरा भी देंगे।
મુસ્કુરાઓ કભી. તો ચલો ગાઈસ, આપણે નીકળી ગયા અજીત મિલ જવા માટે પાછા. સવારે જ્યાંથી ગાડી ભરી હતી પાછી ત્યાં જ જવાનું, પાછી એક સીટ આપીને પછી ઘરે, પછી ફ્રી. BMW આવી. તો આપણે પાછો આવ્યા ઘરે. આ બ્રિજનું કામ નહીં પતા, ત્યાં કરી બહુ ટ્રાફિક નડે પણ આપણને નહીં નડતું, સવારે સવારે હોય. તો ચલો આપણે પહોંચી બી ઘરે, ફટાફટ લઈ લો અંદર એન્ટ્રી. આપણા જગા ખાલી જ છે, આપણી ગાડી અહીંયા જ ઊભી રહેશે મોસ્ટ ઓફ. તો ગાઈસ, તો આપણે આવી ગયા ઘરે. આવું જોતું તો છાણો કરી દીધું બેની. કેવું રોતું તો? જીભ નહીં રાખવાની, અંદર ગાલ દે. કાઢું છું તો પછી અંદર ગાલ દે. કીધું કરશે પપ્પા. ગુડ ગર્લ. હાય કહી દે. જો ગાઈસ, આરો દાદાનો ફોન આવે છે, આરો વાતો કરે છે. આરો શું વાત કરે છે દાદા જોડે?
જો, પછી મોબાઈલ બતાવીશ. સારું, કોણ છે? કોના જોડે વાતો કરીશ? દાદા જોડે. આપણે ખાઈ લીધું, ખીચડી બનાવી હતી. અને મમ્મી જાય છે જો નીચે, કંઈક નાટક આવ્યું છે, નાટક જોવા. તારું એ સાના જવું છે મારે. ક્યાં જવું તારું તારે? હે, દાદા ક્યાં જવું છે? જોકી તે. જો તમે જોઈ શકો છો, આ નાટક આવ્યું છે. આપણી ગાડી ભરી, બીજી બધી ગાડીઓ ફસાઈ દીધી, આપણી ગાડી તેમને એમ છે. અહીંયા કંઈક નાટક છે, મમ્મી જોવા જશે. આપણે જવું નથી, આપણે રસ નથી આ બધામાં. ખાઈ લીધું અને હારું આવું ચાલુ ખાવાનું. લાસ્ટમાં એને તો વાસણ બી લેવાઈ ગયા. સૌથી લાસ્ટમાં આરું ખાય, કેમ કે એને કલાક થશે. તો 9 વાગે છે ને, 10 વાગી જશે એવું ખાતા ખાતા એને. તો ગાઈસ, આપણે આવી ગયા ઉપર. ચલો, કહી દો હાય.
હાય.
બાય.
બાય.
હાય અને બાય. શું કહેવાનું આપણે? શું કહેવાનું બીજું?
Hi, bye, hi, bye.
અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.
Bye.
અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક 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 કરો. કયો કે કે લાઈક કરવાની બતાવો અંગૂઠાથી. લાઈક કરો, શેર કરો. આવા વીડિયો સાથે કાલે મળીશું. ચલો, વીડિયો સ્ટોપ કરી દો. કે કરવાનો? બાય.